શું તમારે કરોડ રૂપિયા દેવું થઈ ગયું છે? શું તમે દેવું કર્યા પછી તમારા જીવનમાં હતાશ બની ગયા છો? દેવું કર્યા પછી તમારા મનમાં એવો વિચાર આવે છે કે બસ, મારી જિંદગીમાં હવે હું શું કરીશ? નમસ્કાર મિત્રો, હું છું તમારો ખાસ અને પ્રિય મિત્ર અમિત તાવિયાડ. આજે વાત કરવી છે મિત્રો હતાશ અને દેવાદાર વ્યક્તિની. તો સાંભળજો મિત્રો, ક્યાં જતા ન રહેતા, મારો વિડીયો પૂરેપૂરો જોજો. અને પ્લીઝ જો તમે મારા ફેસબુક પેજ નવા હો તો પેજને ફોલો કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલમાં પણ નવા હો તો પ્લીઝ મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. હવે સાંભળો મિત્રો, મુંબઈમાં તમને બધાને ખબર છે કે મુંબઈની અંદર રહેતી પબ્લિક કેટલી બિઝી અને ફાસ્ટ લાઈફ હોય. અને આ મુંબઈની અંદર એક યુવાન છોકરો ધંધો કરવાનું વિચારે છે મિત્રો. ધંધો કરવાનું વિચારે છે, પણ ઘટના એવી બને છે મિત્રો કે એક વર્ષની અંદર એ એટલો બધો દેવાદાર બની જાય છે કે તમે ન પૂછો વાત. એક કરોડ રૂપિયા એને દેવું થઈ ગયું. ધંધો કર્યો નો ડાઉટ, પણ ધંધામાં કોઈ સફળતા ન મળી એટલે એને એક કરોડ રૂપિયા દેવું થઈ ગયું. એટલે એક દિવસ સમુદ્રના કિનારે શાંતિથી સુનમુન બેઠો છે, ત્યારે એવામાં એક વ્યક્તિ આવે છે અને એ વ્યક્તિ આવીને છોકરા જોડે ઊભી રહે છે અને છોકરાને પૂછે છે, શું થયું છે? ત્યારે છોકરો કહે છે કે બસ, મારા જીવનમાં મારે એક કરોડ રૂપિયા દેવું થઈ ગયું છે, ઘરમાં મા બીમાર છે, મકાન ભાડે છે, જે મકાન હતું એ વેચી દીધું છે, છતાં પણ મારું દેવું નથી ભરાતું અને હવે હું આ દરિયા કિનારે બેઠો બેઠો વિચારું છું કે હવે મારે જીવનનું શું થશે, કલાક પછી શું થશે એ મને ખબર નથી. ત્યારે એ વ્યક્તિ એવું કહે છે કે હું રતન ટાટા છું, હું રતન ટાટા છું અને આ લે એક કરોડ રૂપિયાનો ચેક, એક કરોડ રૂપિયાનો ચેક લે, ચિંતા ના કરીશ, મહેનત કરવાનું ચાલુ કરી દે, ખૂબ મહેનત કર, ખૂબ પરિશ્રમ કર અને પછી એક વર્ષ પછી તું મને આ એક કરોડ રૂપિયા ફરી પાછા આપી દેજે. એક વર્ષની અંદર તું સખત મહેનત કરી લે અને કમાઈ અને તું મને એક કરોડ રૂપિયા પાછા આપજે. એટલે છોકરાને મનમાં એમ થયું કે વાહ, ગજબ, મારા માટે આ વ્યક્તિ ભગવાન બનીને આવ્યો, મારે હવે મહેનત ચાલુ કરી દેવી જોઈએ. એમ વિચારીને એ છોકરો શું કરે છે, એ એક કરોડ રૂપિયાનો ચેક છે એ ઘરમાં જઈને એક કબાટમાં મૂકી દે છે અને એ ચેક વટાવતો નથી. અને પછી શું કરે છે, એટલી બધી મિત્રો તનતોડ મહેનત કરે છે, સખત મહેનત કરે છે, સખત એટલે તમે ન પૂછો વાત, ટ્વેન્ટી ફોર બાય સેવન તનતોડ મહેનત. અને મિત્રો તમે ન પૂછો, દસ જ મહિનાની અંદર એ છોકરો બે કરોડ રૂપિયા નફો મેળવે છે. કેટલો? બે કરોડ રૂપિયા નફો મેળવે છે. અને પછી જ્યારે એક વર્ષ પૂરું થાય છે અને તે જ દિવસે એ જ દરિયા કિનારે એ એક કરોડ રૂપિયાનો એ જ જો ચેક હતો એ ચેક લઈને ઊભો રહે છે. ત્યારે તે દિવસે પણ એ પેલા વ્યક્તિ આવે છે, રતન ટાટા એમ કહેતા હતા ને, એ વ્યક્તિ આવે છે. અને મિત્રો સાંભળજો, હવે જબરજસ્ત સાંભળવા જેવું છે. એ રતન ટાટા જે વ્યક્તિ જે એમ કહેતી હતી ને એ વ્યક્તિ આવે છે અને એની પાછળ એક દોડતી નર્સ આવે છે અને દોડતી નર્સ આવે છે અને એ રતન ટાટા એમ કહેતા એ વ્યક્તિને ખેંચીને લઈ જાય છે. ત્યારે છોકરો પૂછે છે, તમે રતન ટાટાને કેમ લઈ જાઓ છો? ત્યારે નર્સ એવું કહે છે, સાંભળજો, આ કોઈ રતન ટાટા નથી, આ કોઈ રતન ટાટા નથી, આ તો અમારી હોસ્પિટલનો એક માનસિક બીમારી ધરાવતો એક વૃદ્ધ છે, આ રતન ટાટા છે જ નહીં. ત્યારે છોકરાના મનમાં એમ થઈ ગયું કે વાહ, આ એક માનસિક વ્યક્તિ, આ માનસિક રોગિષ્ટ વ્યક્તિ જો મારા જીવનની અંદર આટલો બધો બદલાવ લાવી શકતો હોય તો સારું મગજ ધરાવતા લોકો કેટલો બધો જીવનમાં બદલાવ લાવી શકે. આ વાર્તા પરથી આપણને એટલું જ શીખવા મળ્યું મિત્રો, કે એક માનસિક વ્યક્તિ, એક બીમાર વ્યક્તિ, માનસિક બીમારીથી પીડાતો વ્યક્તિ કોઈનું જીવન સુધારી શકતો હોય તો આપણે તો બધાના મગજ જોરદાર છે, આપણે કેમ બીજાની મદદ ના કરીએ, આપણે કેમ બીજાને સારી સલાહ ના આપીએ? તો એનું જીવન આપણે બનાવી શકીએ છીએ મિત્રો. ખરેખર વાત અદ્ભુત લાગી ને મિત્રો? નેક્સ્ટ વિડીયોમાં ફરી મળે ત્યાં સુધી મને રજા આપો મિત્રો. જય હિન્દ, જય ભારત.